અંતરના અંતરિક્ષમાં મને મળજે, ભીતરના દરિયામાંથી મને મળજે. આંખોમાં પૂર છે, હૈયું મજબૂર છે, ભક્તિનો એ જ સૂર છે. અંતરના અંતરિક્ષમાં મને મળજે, ભીતરના દરિયામાંથી મને મળજે. આંખોમાં પૂર છે, હૈયું મજબૂર છે, ભક્તિનો એ જ સૂર છે.
શાંતિનાથ ભગવાનના અવતારની અંદર શાંતિનાથ ભગવાનનું આયુષ્ય 1 લાખ વર્ષનું, એમાં 25,000 વર્ષનો એ રાજકુમારનો કાળ, 25,000 વર્ષનો એ ચક્રવર્તીનો કાળ, અને એ કેટલી રાણી? તો 1,92,000 રાણીઓ હોવા છતાં શાંતિનાથ ભગવાનને શાંતિ સ્તોત્રમાં કેમ મૂકવામાં આવે? શાંતિનાથ ભગવાનને ચૌમુખમાંથી એક શાંતિનાથ ભગવાન કેમ રાખવામાં આવે? ત્યારે આચાર્ય ભગવાન રત્નસુંદર સુરીશ્વરજી મહારાજા જવાબ આપે છે, આટલા ચક્રવર્તી હોવા છતાં, આટલા ભવભ્રમણ ફર્યા હોવા છતાં, ઇન્દ્ર હોવા છતાં, 1 લાખ વર્ષના આયુષ્યમાં 25,000 વર્ષ ચક્રવર્તી હોવા છતાં પણ શાંતિનાથ ભગવાને કોઈના પણ સાથે દ્વેષ કે રાગ દ્વેષ કશું નથી કર્યો ને એ શાંતિનાથ ભગવાન.
છું તમારો, તમે છો અમારો.
સંસારથી વીર તીરથનો, ગિરનારથી મુક્તિ પથનો, સંસારથી વીરતી રથનો, ગિરનારથી મુક્તિ પથનો, સથવાર છે એક મારો, આધાર છે એક બસ. નેમ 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 રસ, ઓહો નેમ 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 રસ, હો નેમ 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 રસ, ઓહો નેમ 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 રસ.
નેમ તું મારો પ્રેમ છે, સોંપ્યું તને આ જીવન. જોઈ તને પહેલી જ ક્ષણે મોહાયું છે મારું મન.
ઓ નેમ તું મારો પ્રેમ છે, સોંપ્યું તને આ જીવન. જોઈ તને પહેલી જ ક્ષણે મોહાયું છે મારું મન.
ગિરનારી બ્રહ્મચારી, જાઉં તુજ પર હું વારી.
મુક્તિનો વેશધારી, રાજીમતી બનો તારી.
ભરતાર તું રહેજે મારો, ભવ ભવની છે તરસ.
સથવાર છે એક મારો, આધાર છે એક બસ. ગરે પગરે સાની.